વડોદરા શહેરની છત્રપતિ શિવાજી કોઓપરેટિવ બેંક દ્વારા બેગ વિતરણમાં ભેદભાવ રાખતા હોવાનું સભાસદે જણાવી વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેરના બરાનપુરામાં વર્ષો જૂની છત્રપતિ શિવાજી કોઓપરેટિવ બેંક આવેલી છે, જ્યાં બેંક શરૂ થઈ ત્યારથી વર્ષો જૂના સભાસદો જોડાયેલા છે. આ સભાસદો દ્વારા બેંકના દરેક સમયમાં તેના સાથે રહ્યા છે, પરંતુ હવે છેલ્લા કેટલાય સમયથી આ કોઓપરેટિવ બેંકના મંડળમાં કેટલાક એવા સભ્ય આવી ગયા છે જે જૂના સભાસદો સાથે ભેદભાવ કરી રહ્યા છે. તેમના દ્વારા તેમના માનીતા અને જાણીતા લોકોને કોઓપરેટિવ બેંક દ્વારા મળતી અન્ય અલગ પ્રકારની સુવિધા અંગત તરીકેથી આપી દેવામાં આવે છે. જ્યારે હાલ એક નજીવી બાબતમાં પણ કોઓપરેટિવ બેંકના સભ્યોએ આવી હરકત કરી હતી, જેમાં આજરોજ બેગ વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં કેટલાક અંગત સભાસદોના વારસદારોને સ્કૂલ બેગ વિતરણ કરી હતી, જ્યારે વર્ષો જૂના એક સભાસદના વારસદારને બેગ આપવાનો ઇનકાર કરી દીધું હતું, જેને લઈને વિજય ફોફાડે નામના સભાસદે વિરોધ નોંધાવ્યો હતો.
મેં છત્રપતિ શિવાજી સહકારી મંડળી બેંકમાં આવેલો, બરાબર. આજે એમનું બેગ વિતરણ હતું, બરાબર. હવે છત્રપતિ શિવાજી સહકારી મંડળીમાં મારા મમ્મીનો શેર છે, ઉષાબેન ફોફાડે. આ એની ચોપડી છે, આની ચોપડી છે અને એક સેવિંગ બુક છે, બરાબર. હવે આ લોકો મેં 4 દિવસ પહેલાં બી આવેલો ત્યારે આ લોકો એવું કીધેલું કે ભાઈ તમે સભાસદના છોકરાને અમે બેગ આલીએ, બેગ વિતરણ કરીએ છીએ, બરાબર. હવે મેં તો આટલો મોટો છું એટલે મેં તો ભણવા જવાનું નહોતું, બરાબર. આ મારો નાનો છોકરો છે, આના માટે અમે બેગ માટે વાત કરેલી તો કે અમે આમને બેગ ના આલીએ, તો કે આ મારો છોકરો છે, બરાબર. અમે સભાસદના છોકરાને આપીએ. આ લોકોનું કહેવાનું મંતવ્ય એવું છે. અને આજથી કેટલા વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ અને આ જ રીતે અમે લોકો અમને આ એક જ જવાબ અમને મળે છે. અને આ વર્ષે અમે આવ્યા તો અમને એવું કીધું કે તમે બોલે એક કામ કરો, તમે તમારા શેર વેચી દો અને નવા શેર છે એ તમે લઈ લો. હવે નવા શેરની કિંમત છે 15,000 રૂપિયા. એટલે મેં નવો શેર લઉં ત્યારે મારા છોકરાને મળે, એમનો કહેવાનો તાત્પર્ય એવું છે. એટલે અમે કેટલા સમયથી અહીંયા ખાતું બી બંધ કરવાનું કીધું કે ખાતું બંધ કરવાનું અમે કહી દીધું એમને, પણ આ લોકો કંઈ ગણકારતા જ નથી, બરાબર. હવે આના પ્રત્યે મેં આરટીમાં બી કરવાની ઈચ્છા છે અમારી, કારણ કે આમાં હું સંવિધાન હશે એટલે અમે લખેલું હશે પહેલેથી. આજે આટલા વર્ષોથી આ સહકારી મંડળી છે, બરાબર, તો એમના કંઈ તો નિયમો હશે ને. તો આજે છેલ્લા 10 વર્ષથી આ નિયમો કેમ બદલાઈ ગયા છે, બરાબર. એટલે અમે એ જાણવા માંગીએ છીએ કે છેલ્લા 10 વર્ષથી બધા નિયમો કેમ બદલાઈ ગયા છે. અમે તો પહેલેથી અમે આજ સુધી આટલા વર્ષોથી અમારા શેર છે, અમને બી આજ સુધી બેગ વાપરવા મળ્યા નથી.